નમસ્કાર મિત્રો, જે રીતના અંબાજીમાં ઘટના બનેલી એ ઘટનાને લઈને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવતીકાલે એટલે કે અંબાજી ખાતે આવી રહ્યા છે અને પાડલીયા ગામે જશે અને મુલાકાત લેશે કે શું ઘટના હતી અને જે પરિવાર પીડિત છે એમની પણ મુલાકાત લેવાની શક્યતા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, અત્યારે માનવામાં આવે તો ગુજરાતની અંદર જે ઘટના બની અંબાજી ખાતે, એ ઘટનાને લઈને અત્યારે નેતાઓ પણ મેદાને આવી ગયા છે. એવું એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે કે જે આદિવાસીઓને લૂંટવામાં આવે છે, જમીન પડાવવામાં આવે છે, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, આવી બધી એ ચર્ચાઓ અત્યારે માનવામાં આવે તો થઈ રહી છે. પરંતુ ખાસ કરીને થોડી વિચારવા જેવી બાબત એ છે મિત્રો કે ચૈતર વસાવા ડેડિયાપાડાના અને ઘટના બની અંબાજીમાં, હવે એમનું ડિસ્ટન્સ તમે જોઈ શકો છો, નથી મત વિસ્તાર, નથી કોઈ વિસ્તાર, કંઈ છતાં ત્યાંથી એમને મળવા માટે આવે છે. તો આપણે એના પરથી કહી શકાય ખરેખર જે આજુબાજુના નેતાઓ પણ ત્યાં જવું જોઈએ અને મુલાકાત લેવી જોઈએ. હવે આવતીકાલે ચૈતરભાઈ વસાવા અંબાજી ખાતે આવી રહ્યા છે અને માતાના દર્શન કરશે, અંબાજી મંદિરે દર્શન કરશે, ગબ્બર ડુંગરે પણ દર્શન કરશે. પછી જે પાડલીયા ગામે એમની મુલાકાત લેશે. જે ઘટના બની, જે મહિલાઓ સાથે, જે વિધવા મહિલા હતી એમનું ઘર તોડી રાખવામાં આવ્યું હતું અને કૂવો પણ પૂરી નાખવામાં આવ્યો હતો. આને લઈને જે ત્યાં આગળ મુલાકાત લેશે. જે અત્યારે માનવામાં આવે તો ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે ભાઈ, અમે અંબાજીથી ઉમરગામ સુધી બધા જ આદિવાસી આવી જશું, કેમ કે તમે આવી રીતના અમને હેરાન કરશો. તો આ E.K. CHANNEL ફક્ત સોશિયલ મીડિયાના આધારે જ તમને બતાવી રહી છે. જે ઘટના છે, જે ઘટના અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી તમને બતાવી રહ્યા છે. અત્યારે જે ગુજરાતની અંદર જે ઘટના બની અંબાજી ખાતે, એ ઘટનાને લઈને બધા લોકો એકબીજાની પ્રક્રિયા, એકબીજાને નિવેદન આપી રહ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે? આવતીકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અંબાજી ખાતે આવી રહ્યા છે, એ વિશે તમારે શું કહેવું છે? જરૂર comment કરીને જણાવજો. જય હિન્દ.